Bharuch જિલ્લાનો મોસમ ખૂબ જ બદલાવી રહ્યો છે. અચાનક જ મોસમમાં બદલાવ જોવા મળી રહ્યો છે, ત્યારે ankleshwar પંથકમાં સવારના સમયે ગાઢ ધુમ્મસ છવાઈ ગયું હતું, જેના કારણે રસ્તા પર વિહરતા વાહનોને વધુ સાવચેતીથી ચલાવવાની જરૂર પડી હતી. ધુમ્મસના કારણે દૃશ્યતા ઘટી ગઈ હતી અને વાહન ચાલકોને ઘણી કઠિનાઈઓનો સામનો કરવો પડ્યો. બપોરે પરિસ્થિતિ ફરીથી બદલાઈ ગઈ અને દુઃખદાયક ગરમીનો સામનો કરવો પડ્યો. જો કે સવારના ધુમ્મસની છાવણીથી લોકોએ થોડી રાહત મેળવી હતી. દિવસ દરમિયાન વાતાવરણમાં કંઈક સામાન્ય થાવ આવ્યો, પરંતુ સાથે સાથે જિલ્લાની ખેતી માટે આ પરિસ્થિતિ ચિંતાનું કારણ બની રહી છે. થોડા દિવસો પહેલાં જંબુસર પંથકમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોના આશંકા વધુ મજબૂત થયા હતા. હવે અંકલેશ્વર જેવા વિસ્તારોમાં પણ આવા મોસમના બદલાવને કારણે પાકોને નુકસાન થવાની શક્યતા સર્જાઈ શકે છે.